નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પોલીસ હેડક્વાર્ટર્સ મિશ્ર શાળાની આકસ્મિક મુલાકાત શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ લીધી હતી. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પોલીસ હેડક્વાર્ટર્સ મિશ્ર શાળા ક્રમાંક 44ની આકસ્મિક મુલાકાત લીધી હતી. તેમણે શિક્ષણ કાર્યની સમીક્ષા કરી ભૂલકાઓ સાથે આત્મીય સંવાદ કરી પ્રોત્સાહિત કર્યા હતા. મંત્રીએ શાળા પરિસરનો રાઉન્ડ લઈ ઉપલબ્ધ સુવિધાઓ તેમજ વિવિધ વર્ગોમાં જઈ શિક્ષણ કાર્ય નિહાળ્યું હતું. શાળાની શિક્ષણ કામગીરીથી શિક્ષણ મંત્રી પ્રભાવિત થયા હતા અને ફરજ ઉપર હાજર શિક્ષકોને બિરદાવ્યા હતા. તેમણે વર્ગમાં જુદા જુદા ધોરણના બાળકોની એકમ કસોટી તેમજ બાળકોનું લખાણ, શિક્ષકોની ચકાસણી વગેરે કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું. બાળકોએ પણ શિક્ષણ મંત્રી સાથે સાહજિક પ્રશ્નોત્તરી કરી હતી અને શિક્ષણ મંત્રીની મુલાકાતથી શાળાના આચાર્ય સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત થયા હતા.